નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ વહાણવટી ડિજિટલમાં. તો મિત્રો, પાડોશી ગામના મુખી પુંજાજીએ આ મુખીની મેળી સળગાવી નાખી અને ત્યારે ભૂતિયો તેમને ઘણીવાર પૂછે છે કે મુખી બાપા, આ કોનું કામ છે? પણ ત્યારે મુખીએ ભૂતિયાને કાંઈ કહ્યું નહીં. અને આખરે બને છે એવું કે આ પુંજાજીના માણસો એક રાત્રે આવી અને ગામના મુખીને સૂતેલાને સૂતેલા ઉપાડી જાય છે અને પહાડ પર્વતોની વચ્ચોવચ્ચ લઈ જઈ અને તેમને એક ઝાડ સાથે બાંધી દેવામાં આવ્યા છે. અને આ બાજુ ગામમાં તો રાત્રે કોઈને ખબર ના પડી, પણ જ્યારે સવાર પડીને ત્યારે પવન વેગે આખા ગામમાં વાત ફેલાઈ ગઈ કે આપણા ગામના મુખીને રાત્રે કોઈક ઉપાડી ગયું છે. અને ત્યારે આ વાત ભૂતિયાને પણ ખબર પડે છે અને પછી તો આખું ગામ ભેગું થાય છે અને ચોકમાં સભા ભરાય છે કે ગામમાં મુખીને આજુબાજુના વિસ્તારમાં ક્યાં કોઈની સાથે વેર નથી, તો પછી બહારનો દુશ્મન કોણ પેદા થયો અને તે મુખી બાપાને જીવતા કેમ ઉપાડી ગયો? અને ત્યારે વેલા બાપા કહે છે કે હે ગામના પંચો, હું ઘણા દિવસથી જોતો હતો કે જે દિવસે પેલો ઘોડેસવાર આવી અને મુખી બાપાને એક સંદેશો આપી ગયો હતો ને ત્યારથી જ આપણા ગામના મુખી ચિંતામાં રહેતા હતા. માટે એ ઘોડેસવાર કોણ હતો અને તે ક્યાંથી આવ્યો હતો અને તે શાનો સંદેશ લઈને આવ્યો હતો તે આપણે જાણવું પડશે અને તો જ આપણે મુખી બાપા સુધી પહોંચી શકાશે. અને ત્યારે ગામના પંચના માણસો કહે છે કે આપણે પહેલાં તો મુખીના ઘરે જે માણસો કામ કરે છે ને એ બધા માણસોને અહીંયા બોલાવો કે તે રાતના સમયે જ્યારે મેળી સળગી હતી તો પણ તેમને ખબર નથી અને જ્યારે આજે મુખીનું અપહરણ થયું છે તો પણ એમને કાંઈ ખબર કેમ નથી? તો પછી નક્કી આ માણસોનો જ એમાં હાથ હોય એવું મને લાગી રહ્યું છે, માટે એ માણસોને અહીં બોલાવો. અને પછી તો ગામની વચ્ચોવચ્ચ મુખી બાપાના ઘરે જે પણ માણસો કામ કરતા હતા એ દરેક માણસોને બોલાવવામાં આવ્યા અને પછી તો એક એક માણસને પૂછવામાં આવ્યું કે આ મુખી બાપાનો દુશ્મન કોણ છે અને તેમનું અપહરણ કોણે કર્યું છે અને તમે કાંઈ જાણો છો ખરા? ત્યારે બધા માણસો ના પાડી દે છે કે અમને કાંઈ ખબર નથી. પણ મિત્રો, આ બધી ઘટના જોઈ અને ભૂતિયો એક માણસ સામું ટગર ટગર જોઈ રહ્યો છે, કેમ કે ભૂતિયાને ખબર પડી ગઈ છે કે મુખીના માણસો બધી ઘટનાઓ જાણે છે પણ તેઓ આ સભામાં કોઈ બોલતા નથી. એટલે ભૂતિયો કહે છે કે હે ભાઈઓ, આ મુખી બાપાના માણસોને છોડી મૂકો, કેમ કે એ લોકો આના વિશે કાંઈ જાણતા હોય એવું મને લાગતું નથી. અને ત્યારે પંચ કહે છે કે તો આપણે આ મુખીને ગોતવા ક્યાં અને આમ આખું ગામ ભેગું થઈ અને હાથ ઉપર હાથ રાખીને બેસી તો ના રહેવાય ને? ત્યારે ગામના કઠિયારાઓના ટોળામાંથી એક બાઈ ઊભી થઈને બોલી કે હે સભાવાળો, આપણા ગામના મુખીને હવે જો જીવતા આપણા ગામમાં પાછા લાવી શકીએ ને તો એવો એક જ બહાદુર માણસ છે અને એને આ કામ સોંપી દો તો મુખી બાપાને તે સહી સલામત ઘરે લાવી દેશે. અને ત્યારે આ બાઈની વાત સાંભળી અને હર કોઈ કહેવા લાગ્યા કે માડી, તમે કોની વાત કરો છો?
અને ત્યારે એ બાઈ બોલી કે હું એની જ વાત કરું છું કે જેના ધણીને ખોવાએ એક મહિનાના વાણા વાઈ ગયા હતા અને એમને તો અમે બધા મરી ગયા એવું માની બેઠા હતા, અને એવા એક મહિનાથી ખોવાયેલા માણસને પાછા જો લાવી શક્યો હોય ને તો એ આપણા ગામનો ભૂતિયો લાવ્યો હતો. તો પછી ગઈ રાત્રે ખોવાયેલા એ મુખીને શોધવા માટે આપણે કાંઈ કરી નથી શકવાના, પણ એના કરતાં આ કેસ જો ભૂતિયાના હાથમાં સોંપી દેવામાં આવે ને તો ભૂતિયો આકાશ પાતાળ એક કરી નાખશે, પણ આપણા ગામના મુખીને જરૂર પાછા લાવશે. અને પછી તો આટલી વાત સાંભળતાની સાથે તો પંચના સભ્યો અને ગામના માણસો કહેવા લાગ્યા કે ભૂતિયા, હવે તું ગમે તે કર અને તું કહેતો હોય ને એ બધું જ તારા માટે કરવા તૈયાર છીએ, પણ બેટા આજે આપણા ગામની પાઘડી ખોવાણી છે અને મુખી તો આપણા ગામનું મોટું માથું કહેવાય, તો ભૂતિયા ગમે તેમ કરી અને આપણા ગામના મુખીને ગોતી લાવ. અને ત્યારે ભૂતિયો કહે છે કે હે ગામના પંચ અને ગામના વડીલો, તમને બધાને આરામથી ઘરે જઈ અને સૂઈ જવાનું હું ભૂતિયો કહું છું, અને હવે આ ગામમાં મુખીને પાછા લાવવાની જવાબદારી હવે મારી છે, અને જો મુખીને એવાને એવા જો પાછા ઘરે ના લાવું ને તો મારું નામ પણ ભૂતિયો નહીં. અને આટલું કહી અને સભામાંથી તે નીકળી ગયો અને સૌથી પહેલાં પહોંચ્યો મુખી બાપાના ઘરે. અને ત્યાં જઈ અને બધા માણસોને ભેગા કરીને ભૂતિયો કહે છે કે અલ્યા સાચું કહી દેજો હો, આ ગામના મુખીનું દુશ્મન કોણ છે? કે અમને કાંઈ ખબર નથી ભૂતિયા. ત્યારે ભૂતિયો કહે છે કે તમને ખબર ના હોય એવું બને જ નહીં, પણ હવે તો મને એવું લાગે છે કે તમે મુખી બાપાને મારી નાખવાનો પ્લાન કર્યો છે, અને એવું એટલા માટે કર્યું છે કે મુખીની મિલકતને તમે ભેગા મળી અને આરામથી લૂંટી શકો. અને ત્યારે એ માણસો કહે છે કે ભૂતિયા, તને એવું લાગતું હોય તો મુખી બાપાની બધી મિલકત હાલ જ પંચમાં જમા કરાવી દો, જેથી અમે તેમાંથી કાંઈ લઈ ના શકીએ. અને ત્યારે ભૂતિયાના મનમાં વિચાર આવે છે કે આ માણસો મને કાંઈ કહેવાના નથી, પણ ત્યાં તો ભૂતિયાની નજર એક મુખી બાપાના ખાસ માણસ ઉપર પડી, એટલે તેને પોતાની પાસે બોલાવે છે અને બીજા માણસોને ત્યાંથી ચાલ્યા જવાનું કહે છે. એટલે પેલો માણસ ભૂતિયાની પાસે આવીને કહે છે કે બોલ ભૂતિયા, મને અહીં બોલાવવાનું કારણ શું છે? અને ત્યારે ભૂતિયો બોલ્યો કે સાચું કહેજે હો, બોલ મુખી બાપાને ધમકી કોણે આપી હતી અને હાલમાં તેમને કોણ ઉપાડી ગયા છે? અને ત્યારે પેલો માણસ કહે છે કે ભૂતિયા, આ વાતની મને કાંઈ જ ખબર નથી અને હું કાંઈ જાણતો પણ નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે મને બધી ખબર છે, એક રાત્રે હું મુખી બાપાને જોવા માટે આવ્યો હતો અને ત્યારે મુખી બાપા અડધી રાત્રે જાગતા હતા અને ત્યારે તું એમની પાસે આવી અને એમ કહેતો હતો કે મુખી બાપા હવે સૂઈ જાઓ અને એ વાત ઉપર વધારે વિચાર કરશો ને તો તમારી તબિયત બગડી જશે અને હજી તો આપણી પાસે 4 દિવસ બાકી છે, તો 4 દિવસમાં આપણે જરૂર કાંઈક આ વાતનો માર્ગ કાઢીશું. બોલ, આ વાત સાચી છે કે ખોટી?
અને ત્યારે પેલો માણસ આટલું સાંભળીને ધ્રુજવા લાગ્યો અને કહે છે કે હા ભૂતિયા, મુખી બાપાનું અપહરણ કોણે કર્યું છે અને શા માટે કર્યું છે એ વાત અમે બધા જ જાણીએ છીએ, પણ મુખી બાપાએ અમને સોગંદ આપી છે કે આ વાતની જાણ ગામમાં કોઈને ના થવી જોઈએ. અને ત્યારે ભૂતિયો બોલ્યો કે આપણા મુખી તમને નોકર નહીં પણ પોતાના દીકરાની જેમ રાખે છે, અને આજે જો તમે મોઢું નહીં ખોલો ને તો આજે દુશ્મનો મુખીને મારી નાખશે ને તો તમારે આખી જિંદગીભર મુખીના મોતનું કારણ બની અને ઝૂરી ઝૂરીને જીવવું પડશે, એટલું યાદ રાખજો. અને એના કરતાં તમે જણાવી દો ને તો હું ભૂતિયો તમને વચન આપું છું કે તમારા મુખીને હું સહી સલામત આ ગામમાં પાછા લાવીશ અને એમનો વાળ પણ વાંકો નહીં થવા દઉં. તો શું તમે એમ નથી વિચારતા કે તમારા મુખી જીવતા રહે? અને ત્યારે ભૂતિયાની સામે ઊભેલો માણસ ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને કહે છે કે હે ભૂતિયા, આપણા મુખીને બાજુના પાડોશી ગામના મુખી પુંજાજી ઉઠાવી ગયા છે અને એમણે જ મુખી બાપાની મેળી પણ સળગાવી હતી. અને ત્યારે ભૂતિયો કહે છે કે પણ આપણા પાડોશી ગામ સાથે આપણા મુખીને શું દુશ્મની હતી? અને ત્યારે પેલો માણસ કહે છે કે જગમાલ જાદુગર પાડોશી ગામનો હતો અને એ પાછો જ્યારે અમે ગામમાં મૂકવા ગયા ને ત્યારે તે પાગલ થઈ ગયો હતો. તેથી જગમાલના કારણે પુંજાજી અને મુખીની વચ્ચે દુશ્મનાવટ થઈ છે અને આજે ગઈ રાત્રે તેઓ મુખીને ઉપાડી ગયા છે અને તેમને મારી નાખવાની ધમકીઓ પણ આપી છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે આ વાતની સાબિતી શું છે? ત્યારે પેલા માણસે મુખી બાપાને પુંજાજી તરફથી આવેલા જે સંદેશ હતા તે બતાવ્યા. અને હવે ભૂતિયો એ સંદેશ જોઈને સમજી ગયો કે એટલા માટે મુખી આટલા બધા દુઃખી રહેતા હતા અને આ સંદેશ જોયા પછી તે બદલાઈ ગયા હતા. અને આટલી વાત સાંભળતાની સાથે તો ભૂતિયાએ પાડોશી ગામની ધરતી સામે ડગલા માંડ્યા અને પહોંચે છે પુંજાજીના ગામના પાદરે. અને ત્યાં જઈને જુએ છે તો પેલો જગમાલ જાદુગર ત્યાં પાગલ થઈને ફરતો હતો અને આજુબાજુમાં થોડાક માણસો હતા. તેથી એક ભાઈને ભૂતિયો ધીમેકથી પૂછે છે કે ભાઈ, આ પુંજાજી મને ક્યાં મળશે? મારે તેમને મળવું છે. ત્યારે પેલો માણસ કહે છે કે પુંજાજી તો અહીંયા ગામમાં જ હોય છે, પણ 2 દિવસથી તેઓ અને તેમના માણસો હજી સુધી ગામમાં આવ્યા નથી અને આવશે તો તમને જરૂર મળશે અને ત્યાં સુધી તમે અમારા ગામના એ મહેમાનખાનામાં રોકાઈ શકો છો, તમારી મહેમાનગતિ કરવામાં આવશે. ત્યારે ભૂતિયો કહે છે કે ના ના, હું પછી આવીશ. આટલું કહી અને ભૂતિયો વિચારમાં પડ્યો કે આ પુંજાજી મુખીને લઈ અને ક્યાં ગયા હશે અને તેમને ક્યાં છુપાવ્યા હશે. અને આ બાજુ પુંજાજી અને તેમના માણસો મુખીને એક ઝાડ સાથે બાંધી દીધા છે અને એમને પીડાઓ આપવા લાગ્યા છે. અને પુંજાજી ધમકાવતા કહે છે કે હે મુખી, તમને છેલ્લી વાર કહું છું કે તમે જગમાલને પાગલ કેવી રીતે, શા માટે અને શું કામ બનાવ્યો છે એનું કારણ અમને જણાવી દો, નહીતર અહીંયા જ તમને મારી નાખવામાં આવશે. પણ મુખી કેવી રીતે કહે એ તો કાંઈ બોલતા જ નથી. એટલે પુંજાજી પણ વધારે ગુસ્સામાં આવી ગયા અને એમના એક માણસ પાસે લોખંડના સરિયા ગરમ કરાવ્યા અને બે સરિયા ગરમ લાલ થઈ ગયા એટલે સરિયા પકડી અને આ મુખી બાપાની પાસે આવ્યા. અને પછી પુંજાજી કહે છે કે બોલ મુખી, વાત કરવી છે કે પછી તારી બંને આંખોમાં આ સરિયા ઘાલી અને આંખો ફોડી નાખું, બોલ. અને ત્યારે આ ધગધગતા ગરમ લાલચોળ સરિયા જોઈ અને મુખી ગભરાણા એટલે તેમને આ દુઃખમાં બીજું તો કોઈ યાદ ના આવ્યું, પણ મુખીએ તો બૂમો પાડી કે ભૂતિયા મને બચાવ, ભૂતિયા મને બચાવ. અને જ્યારે મુખીએ આ ભૂતિયાનું નામ લીધું ને ત્યારે પહેલાં તો પુંજાજી અને એમના માણસો વિચારમાં પડી ગયા કે આ વળી ભૂતિયો કોણ છે? અને પછી તો બધા જોર જોરથી હસવા લાગ્યા કે હે મુખી, આજે જેને બોલાવવાની ઈચ્છા હોય ને એનું નામ લઈને રાડો પાડ, પણ તમારો અવાજ આ પહાડોની ગિરિમાળાઓમાંથી બહાર જવાનો નથી. અને આમ કહી અને ફરી બધા એકબીજાને તાળી આપી અને હસવા લાગ્યા. પણ મિત્રો, મુખીને એક વિશ્વાસ હતો કે કદાચ અહીંયા જો કોઈ આવી શકે ને તો એ ભૂતિયો જ આવી શકે, બાકી તો બીજા કોઈની તાકાત નથી. તેથી મુખીએ મરતા મરતા ભૂતિયાને ફરી બૂમો પાડી કે ભૂતિયા દીકરા, મને બચાવવા આવ, આજે હું ભારે સંકટમાં છું. અને આ અવાજ ઝાંખો ઝાંખો ભૂતિયાના કાને પડ્યો કે અરે રે, આ તો મુખી બાપાનો અવાજ છે. અને આટલું સાંભળતાની સાથે તો ભૂતિયાએ ફરી બાજનું સ્વરૂપ ધારણ કર્યું અને આવી રહેલા એ અવાજની દિશામાં ઉડાણ ભરી. અને ભૂતિયો આકાશમાં નજર કરી અને પહાડ પર્વતોને વીંધતો વીંધતો જઈ રહ્યો છે. ત્યારે એક મોટા પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે એક માણસોનું નાનકડું ટોળું ભાળ્યું. તેથી ભૂતિયો તે બાજુ નીચે ઉતરી અને દૂરથી જુએ છે અને જોતાં જ તે ઓળખી ગયો કે અરે રે, આ તો મારા મુખી છે. અને તેથી ભૂતિયો એક ઝાડીની પાછળ સંતાઈ અને પાછો તેના માનવ સ્વરૂપમાં આવે છે અને પછી દોડતો એ ટોળામાં આવીને ઊભો રહી જાય છે અને કહે છે કે મુખી બાપા, તમારે હવે ડરવાની જરૂર નથી, હવે ભૂતિયો આવી ગયો છે. અને જ્યારે મુખીએ ભૂતિયાનો આટલો અવાજ સાંભળી અને ભૂતિયાની સામે જોયું ને ત્યાં તો મુખીની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને કહે છે કે આવ્યો આવ્યો મારો ભવો ભવનો ભેરું, મારા કાળજાનો કટકો, મારો ભૂતિયો આવ્યો આજે મારી વારે. પણ મિત્રો, આ ભૂતિયાને જોઈ અને આ પુંજાજી અને એમના માણસો તો વધારે હસવા લાગ્યા અને કહે છે કે તમે આ ભૂતિયાને બોલાવતા હતા અને એ પણ તમને બચાવવા માટે, અને શું આ નાનકડું બાળક અમને બધાને મારશે અને તમને છોડાવી જશે? અને આમ કહી અને પુંજાજી અને તેમના માણસો ભૂતિયાની ખૂબ જ ઉડાડે છે. પણ મિત્રો, હવે ભૂતિયો એમને કેવા ઉડાડે છે એ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે મિત્રો, દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર આવતા રહે છે. જય માતાજી.